હેલો એવરીવન, તો આજે આપણે વિજ્ઞાનમાં અમુક જે ટોપિક છે આઈએમપી, એના રિલેટેડ આપણે જોઈશું. તો અત્યાર સુધી મેં મેથેમેટિક્સમાં તમને નોટ્સ બનાવવાના જે ચાલુ જ છે, તો એ વિડીયો ચેકઆઉટ કરી લેજો. બટ થોડા થોડા વિજ્ઞાનના પર જે આઈએમપી ટોપિક્સ છે, ક્વેશ્ચન છે, 5-6 માર્ક્સમાં પૂછાય, એના બી કવર કરી લઈશું. તો અહીંયા વાત કરીએ છે, પહેલો ક્વેશ્ચન છે, સાંદ્ર સલ્ફ્યુરિક એસિડને મંદ કરતી વખતે શા માટે પાણીમાં નાખવામાં આવે છે, એટલે કે ઉમેરવામાં આવે છે? તેનું કારણ છે કે જ્યારે પાણી છે એને જો આપણે સાંદ્ર સલ્ફ્યુરિક એસિડમાં એડ કરીશું તો જે એની ઉષ્મા છે એના ઉષ્માના કારણે બહાર ઉછળતું આવશે, રાઈટ? તો એ આપણને દાઝી પણ શકાય છે. અને એવું જ નહીં હોતું, દાઝી તો શકાય, બટ એના જે પાત્રમાં તમે સાંદ્ર સલ્ફ્યુરિક એસિડ રાખ્યું છે એ તૂટી પણ શકે છે, કેમ કે એટલું પ્રબળ હોય છે. તો એ માટે એને પાણીમાં નાખવામાં આવે છે. પણ એવું પણ નહીં કે ડાયરેક્ટ એને પાણીમાં નાખવામાં આવે, થોડું થોડું પાણીમાં નાખો અને મિક્સ કરો, એટલે એના જે આયનો છે એ પાણીમાં ઉમેરાય, એટલે ઉષ્મા જે એની છે તીવ્ર એ શાંત થઈ જાય છે. તો કારણ તમને પૂછે આ ટાઈપનો ક્વેશ્ચન, તમે લખી શકો કે સાંદ્ર સલ્ફ્યુરિક એસિડને પાણીમાં નાખતા પહેલાં તો તમારે એનું કારણ લખવાનું સ્ટાર્ટિંગ વાળું, કે જ્યારે આપણે પાણીને સાંદ્ર સલ્ફ્યુરિક એસિડમાં એડ કરીએ, પાણીને એસિડમાં આપણે એડ કરીએ તો શું થાય? ઉષ્મા ઉત્પન્ન થાય, જેથી આપણે દાઝી શકીએ. આ કરી શકાય નહીં, પરંતુ એસિડને થોડા પ્રમાણમાં પાણીમાં નાખવાનું, જેથી પાત્ર પણ ના તૂટે અને આપણને ઈજા પણ થાય નહીં. તે નાનકડું કારણ તમને 2 માર્ક્સમાં યા 3 માર્ક્સમાં પૂછી શકે. હવે બીજો ક્વેશ્ચન આવે છે કે પીએચ માપક્રમ. ટૂંકમાં તમને લખવાની કીધી હોય, પીએચ માપક્રમ છે શું? જે દ્રાવણ છે, રાઈટ, દ્રાવણની સાંદ્રતામાં જે હાઇડ્રોજનના આયન H+ જે આયન છે હાઇડ્રોજનના, એરિયા તમારે હાઇડ્રોજનના H+ આયનની સાંદ્રતા માપવા માટે પીએચ માપક્રમનો ઉપયોગ થાય છે. કે જ્યારે કોઈ પદાર્થ છે એ એસિડ છે કે બેઝ છે તેની જાણકારી આપણને પીએચ માપક્રમ ઉપરથી મળે છે. તો પીએચ એકચ્યુઅલીમાં છે શું? તો પી શબ્દ એટલે પોટોન્જ, એ જર્મન શબ્દ પરથી આવ્યો છે પોટોન્જ, જેનો અર્થ થાય છે શક્તિ. અને જે એચ છે એ હાઇડ્રોજનને આયનોનું સૂચન કરે છે, રાઈટ? તો આ વસ્તુ તમે પહેલા લખી દેવાની કે જે દ્રાવ્ય છે જે દ્રાવણ છે એમાં જે રહેલા જે H plus આયનો છે એને માપવા માટે પીએચ માપક્રમનો ઉપયોગ થાય છે. સેકન્ડ લખવાનું કે પીએચ એટલે કે જે પી છે એને પોટન્સ વડે દર્શાવવામાં આવે છે. જર્મન શબ્દ છે, એનો મતલબ થાય છે શક્તિ. આ વસ્તુ તમારે એમસીક્યુમાં પણ પૂછી શકે છે, રાઈટ? તો એનું પણ ધ્યાન રાખજો. ધ્યાન આવે છે એચ. પછી બીજું એક સેન્ટેન્સ લખ્યું કે જે પીએચ માપક્રમ હોય છે એ 0થી 14 વચ્ચેનો હોય છે. પીએચ માપક્રમ 0થી 14 વચ્ચેનો હોય તો ત્યારે શું થાય? જે 0થી 7 વચ્ચેનું છે, સપોઝ આ પીએચ માપક્રમ છે, મિડલમાં 0, અહીંયા 14, અહીંયા 7, રાઈટ? તો જે 0 છે, 0થી 14 વચ્ચે મિડલમાં આવશે 7. તો વચ્ચે જે 7 છે જે અહીંયા, ત્યાં કેવું હશે? તટસ્થ. આપણે જે પીવાનું પાણી પીએ છીએ એની પીએચ એપ્રોક્સિમેટલી 7 આસપાસ હોય છે. જેમ આપણે પીએચની ઓછી કરીએ, એટલે કે 0થી 7 વચ્ચે જે હોય એ બધા પદાર્થ કેવા હોય? એસિડિક. એટલે તેમનો જે ગુણધર્મ છે એ એસિડિક હોય છે. જ્યારે પીએચ 7થી 14 વચ્ચેની હોય ત્યારે એ બધા કેવા પદાર્થ હોય? બેઝિક. હવે તમને એસિડિક પદાર્થ, બેઝિક પદાર્થની ઇન્ફોર્મેશન ના હોય તમે કોમેન્ટ સેક્શનમાં લખી દેજો. તો આ પોઈન્ટ્સ પણ તમારે એડ કરવાનો રહેશે કે 0થી 14 વચ્ચેની પીએચ હોય અને એમાં જે 0થી 7 વચ્ચે જઈએ તો એમાં એસિડિક, જેમ જઈએ નજીક એમ એસિડિક થતો જાય અને 7થી 14 વચ્ચે જઈએ એમ બેઝિક, રાઈટ? તો આમ તમે લખી શકો છો. તેવી રીતે OH માઇનસ આયન હોય, જેમ OH માઇનસ, જેમ તમે H plus આયનનું લખ્યું, H plus આયનની સાંદ્રતા વધતા એસિડિક વધે, તેવી જ રીતે OH માઇનસ જે આયન હોય અંદર એની સાંદ્રતા વધતા જે દ્રાવણ છે કેવું બને? બેઝિક. એટલે અલગ એચ પ્લસની સાંદ્રતા વધે એટલે કેવું હોય? એસિડિક. જ્યારે OH માઇનસની સાંદ્રતા વધે ત્યારે દ્રાવણ કેવું થશે? બેઝિક. તો આ હતી આપણી પીએચ માપવા માટેની ટૂંક નોંધ. નેક્સ્ટ વિડીયોમાં આપણે દૈનિક જીવનમાં પીએચનું મહત્વ સમજાવવા વિશે જોઈશું. એપ્રોક્સિમેટલી 5 યા 6 માર્ક્સનું તમને પૂછાઈ શકે છે, પૂછે ફાઇનલ પૂછાતું જ હોય છે, રાઈટ? તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એના બીજા ફ્રેન્ડ સાથે શેર કરવાનું ભૂલતા નહીં.